સમગ્ર વિશ્વને એકતા અને શાંતિનો સંદેશો આપનાર ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદ સલ્લાહુ અલૈહિ વસલ્લમના 1500મા જન્મદિવસ ઈદે મિલાદુન્નબીની પ્રતિવર્ષ મુસ્લિમ સમાજ દ્વારા શાનો શૌકતથી ઉજવણી કરવામાં આવે છે. આ પ્રસંગે ઠેર ઠેર જુલુસ, આમ ન્યાઝ સહિતના કાર્યક્રમો આયોજિત કરવામાં આવે છે. આજ રોજ ઈદે મિલાદનું જુલુસ અંકલેશ્વર શહેરના કસ્બાતીવાડથી નીકળી કાગડીવાડ, ગોયા બજાર, ભાટવાડ, ભંડાર હોટલ, મુલ્લાવાડ થઈ કાજી ફળિયાથી હજરત હલીમ શાહ દાતાર ભંડારીની દરગાહ શરીફ ખાતે બાલ મુબારકની જિયારત કરાવી જુલુસનું સમાપન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ડીવાયએસપી ઓઝાની સૂચના અને માર્ગદર્શન હેઠળ શહેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવાયો હતો. આ જુલુસમાં જશ્ને ઈદે મિલાદુન્નબીની કમિટીના વસીમ હડવાલા, સૈયદ મુખ્તિયાર મલેક, ગયાસુદ્દીન કાજી, સૈયદ આરીફ બાવા, બખ્તિયાર પટેલ, અમન પઠાણ સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા.
मैसेज मुहसिन इंसानियत का ये है कि जो तुमको तकलीफ दे, तुम उसको माफ़ करो। जो तुम पर जुल्म करे, उसको भी तुम माफ़ करो। जो तुमको ना दे, उसको अता करो और जो तुमसे ताल्लुक तोड़े, उससे ताल्लुक जोड़ो। ये मोहसिन इंसानियत का सबसे बड़ा मैसेज है। और अगर आप उस मालिक की, उस खुदा की परस्तिश करते हैं जो वहदहू ला शरीक है, तो उसके लिए आप हर मखलूक के साथ मोहब्बत के साथ पेश आओ, अमन और शांति के साथ पेश आओ और सबके लिए अमन कायम रखो।